કોઈને
પચાસ થી તો શરૂ કરો હવે.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાવન.
એક જ કરી આપી દે.
હા હા એકસઠ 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 રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
હા, લાલ ત્રણ ત્રણ જણા ઉભા છે ક્યારના વાટે.
પચાસ
એકસો નવ. સારું ચાલો દાદા.
એકસઠ બાસઠ. વાહ સગન દાદા વાહ. બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ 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 ને ત્રણ વાર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્તેર એંશી બાસી પંચ્યાસી સાઠ પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી સાતસી સત્તેર અઠા નેવાસી નેવ્યાસી નેવું એકાવન બાવન પંચાવન છન્નું સત્તર અઠા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો
ભલે ભાઈ, ભલે ચલી જાય. છત્રી છત્રી ઠેલી છે આ. હાલ વાલ કોરું છે હો, હાવ સારું છે લા ભાઈ, કોરું છે.
બસો બસો બસો.
બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર સોળ પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સોળ રૂપિયા રાકેશ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા બસો સત્તર
હાવ કોરું જાવ છે હાવ. સારું છે, ઉભા રહી જોવા દે. અશોકભાઈ,
સત્તર સત્તર સત્તર
સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ અશોકભાઈ બાવીસ રૂપિયા
સારું છે અશોકભાઈ,
ત્રેવીસ ત્રેવીસ
બસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ને
સારું છે ભાઈ.
ફિફ્ટી ફોર
રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલતા નહીં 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 બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ હા એક ના તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા ઓગણ પચાસ ઓગણ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને ત્રણ વાર કેટલી ફોર બસો પચાસ રૂપિયા આના રાતે સીધા કીધા એટલે એટલે આ કોરું છે.
હા હો, પંચોતેર ભાઈ. એ નહીં નહીં નહીં, હા હારી નહીં. હા, એક ના એક ના પંચોતેર સુપર છે. એટલે કોરું છે. પચાસ ઠેલી, પચાસ ઠેલી.
એકસો ને એકસો ને સિત્તેર રૂપિયા સાઠ રૂપિયા સાઠ રૂપિયા ખાલી કીધા.
કેટલી છે?
એકસો ને વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ વીસ રૂપિયા વીસ.
એટલે સારું છે ભાઈ.
કેટલી છે? કેટલી?
પચાસ ઠેલી.
આ પચાસ થેલી એકસો ને આ પચાસ થેલી છે ભાઈ. એકસો ને વીસ વીસ રૂપિયા બોલ ભાઈ એકસો વીસ એકવીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ સત્તર સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ સુરાભાઈ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણ એંશી એકા બાર ચારસો પંચાસી સાઠ.
આશા ભાઈ એકવી કરો હાલ. નાખે રાખો સાહેબ.
આવો રાજુભાઈ.
આ કેટલી છે?
બસો બાવન.
બસો બાવન બત્રીસ તેત્રીસ સુરાભાઈ ને એકસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા એંશી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એક બાસી સુરાભાઈ પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું છન્નું સાત આઠ નવ દસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત સાત ને આઠ આઠ રૂપિયા આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા સત્તર ને ત્રણ વાર પંચાસી બસો સત્તર રૂપિયા નાના એકસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા
બસો બાવન.
સિત્તેર થેલા હાલો ભાઈ, સિત્તેર
એકસો એંશી એંશી રૂપિયા એંશી એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર એકસો પંચો પંચોતેર રૂપિયા
સિત્તેર થેલી હાલો ભાઈ.
કોરું કોરું
પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર ભાઈ છોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર એસી એકા બાર ચારસો પંચાસી એંસી સત્યા અઠા નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ને
અરે સુરો બોલે ઉભા રહેજો ભાઈ.
સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત ને આઠ આઠ રૂપિયા નવ નવ
સારું છે.
હા.
રૂપિયા નવ નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા દસ દસ અગિયાર અગિયાર બાર પંદર પચીસ હવે સત્યા અઠત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બસો ત્રીસ ને ત્રણ વાર સેલ બસો ત્રીસ રૂપિયા
આ બાવી ઠેલી મૂકવા એક.
બાવીસ ઠેલી
હાલો ભાઈ બાવી થેલી ભાઈ. હા નહીં ભાઈ એના ભાઈ
બોલી પેલા મૂકો ને.
આ ચુમ્માલીસ છે ને અગિયાર પંચાવન.
એ ભાઈ સુરાભાઈ ઓલા ને એકસો ને ત્રીસ રૂપિયા મૂકી દઉં.
હા હા ઓ દો કડી નીકળી ગઈ કાકા. આ ચુમ્માલીસ ને અગિયાર.
આ બાવીસ ઠેલી રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ આ બે
ના ના મેં લે
આ કેટલી છે?
આ ચુમ્માલીસ છે ને આ પંદર અગિયાર બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો.
ઓલી એ અગિયાર. ઓલી
બહુ ઓછી મૂકી કોઈ બોલ છે નહીં, મને વાંધો નથી.
નહીં નહીં તમે કોઈ એમ જ નાખવાનું. બસો રૂપિયા બસો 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 એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
હાલો સારું છે અશોકભાઈ. હાલો સારું છે.
આના સોનાભાઈ સો રૂપિયા મૂકી દો. સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા એકસો દસ દસ રૂપિયા એકસો દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ છવ્વીસ ત્રણ વાર યાર એકસો છવ્વીસ રૂપિયા આના એકસો છવ્વીસ છવ્વીસ.
કોરું સારું છે ભાઈ. સાહેબ આ સડસઠ ઠેલી, આ પંચાવન ઠેલી.
હા પંચાવન ભાઈ સુપર માલ પંચાવન હો ભાઈ. અને ઓલો હાવ કોરું નીકળશે ભાઈ.
કોરું છો મેળા માલક છે ભાઈ.
હા એ મેરા માલ જ છે ભાઈ. એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા સોરાભાઈ સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક બે ત્રણ પંચાવન છે અને આ થોડીક છે. ત્રણ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકવીસ છે.
જરા જોઈ લેજો ભાઈ.
લઈ જ ખાવો બપોરે પડી છે.
લેવાનો પડે વાંધો.
મુન્નાભાઈ ને ક્યાં લઈ જાવ બપોર કરે?
હાલી બાબા
એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ ત્રીસ બસો બસો રૂપિયા અશોકભાઈ બસો રૂપિયા બસો એક બે બે ત્રણ ચાર છ સાત એટલે તરી આ તરીની લિમિટ આપણે તરીની
હળવા હારું છે. આ
ના ના તરીની છે આજ મને ખાસ ખબર. હા હો
કેટલી ઠેલી છે?
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. મુનાભાઈ એકવીસ છે.
હલો ભાઈ સારું હે.
એકવીસ રૂપિયા એકવીસ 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 રૂપિયા એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ બસો છવ્વીસ છવ્વીસ ને બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર આઠ.
માલ હારો છો.
એ ભાઈ હાવ કોરો હાલ કોણમાં ઈ કોક બે ત્રણ માં નીકળે.
હેઠા પાણી ન નીકળે
ચોસઠ ચોસઠ પાંચ પાંચ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર બોતેર સત્તર એંસી બાસી પંચાસી છ્યાસી સત્તર અઠાર નેવાસી નેવું સત્તર સત્તર અઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર ને બસો રૂપિયા બસો બસો રૂપિયા
આ બનાવો
એ અલગ ચાલી થેલી અલગ.
બસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ
એ આગળ પડી છે.
આગળ ચાલી છે.
સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સબાઈ બસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ બસો બેતાલીસ બેતાલીસ
અઠ્યાવીસ. સારું છે, નવા બારદાનમાં છે. ઉભે રહો સાહેબ. ભાઈ મુન્નાભાઈ હારું.
બેતાલીસ બોલો ચુમ્માલીસ પિસ્તાલીસ
છેતાલીસ.
છેતાલીસ.
સાહેબ ના પકડો.
ચલો હાલતો થઈ ગયો.
એક ટ્રેક્ટરે કોટો પૂરો કરી દીધો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા મોટા ભાઈ બસો બસો રૂપિયા બોલ ભાઈ બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ ચાર છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ને ત્રણ વાર એલ એલ
એને
રાકા એકાવન મૂકો.
હાલો કુંડળિયા. બસો ને એક મૂકી દે બધા.
બસો ને એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ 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 રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ
અશોકભાઈ, આપડા હે ને, આપડા હે ને, આપડા હે ને. માલ હારો છે, એક મિનિટ ઉભી રહો. અશોકભાઈ, અશોકભાઈ એ ભાઈ, આવ્યા આવ્યા તો આવ્યા.
બસો અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ત્રણ વાર ત્રણસો એકાવન ના સીધા કેટલા હતા ભાઈ? બસો રૂપિયા બસો નહીં નહીં એ જ નહીં.
કાપી દો, એટલે કાપી દે તો ઠેરી કાપો, કાપી દો.
એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એ ખાલી ચશ્મામાં લે એમ બતાય.
આ માટી કાપી નાખ તું તારે, ઠલવી નાખ. નહીં નહીં, પાકો એમાં એમ. હા, કાપી નાખ તું તારે, ઠલવી નાખ, ઠલવી નાખ,
ના ભાવે એ જાડા કાચ છે ને એટલે એમ લાગે.
ઠલવી નાખ એમાં,
એ ખાલી જાડા કાચમાં.
ઠલવી નાખ તો તારે.
હા હા બોલો.
ઉભા રહો, ઠલવાઈ જાય, ઉભા રહો તમ તારે, ઠલવી નાખે. હાથ નાખ તો ભાઈ.
કાંઈ નો ફેર પડેલા ભાઈ.
આ કલર ની છે જો.
પંદર રૂપિયા એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 હે ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
અશોકભાઈ હાલો હવે અશોકભાઈ. તારે તો ચડાઈ ગયો અશોકભાઈ. સારું છે, તારે ચડાઈ જાય. ચાલી કે સારું છે ભાઈ.
મૂકને બધા બોલે.
એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ
થેલી કેટલી છે?
અરે રાકા હાલ. એ વિજય
એક જ રૂપિયા બસો એકત્રીસ એક જ રૂપિયા એકત્રીસ એક જ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો
તેત્રીસ. ધીમે ધીમે.
હારું હે, કોરું હારું છે.
પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ અશોકભાઈ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ને
હા, ત્રણ વાર.
હવે નહીં હારું હે.
હા, હમણાં રૂપિયા પચીસ હજાર ની માંડ ખતી જશે.
બસો પાંત્રીસ બસો ને સિત્તેર રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ.
બસો ને પાંચ
પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ એના એ જ થાય મુનાભાઈ.
સિત્તેર કઈને એકાવન કઈને આપી દે, એકાવન કઈને આપી દે.
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ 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 પાંત્રીસ ને ત્યાં ભાઈ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન બસો ને ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ને
સાડત્રીસ. બાવન. એટલે હું તો કહેતો હતો એકાવન કે જવા ખરો છું. હાલો, છ થેલી બદલો મૂકી.
અરે
હા,
મુનાભાઈ બસો ને એકવીસ રૂપિયા એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ આઠ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ એકતાલીસ આપી દો
હાલો ભાઈ, ત્રીસ થેલી. હા, એક હાલ. અસકો આઈડિયો છે, અસકો આઈડિયો છે. કોણ છે કોણ છે કોણ છે?
બસો ચોરાણું થેલી.
હે હે બેતાલીસ કે
એકતાલીસ આપી દો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ
એ બસો ને ચોરાણું.
ચુમ્માલીસ
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રણ વાર
છેતાલીસ હા અડતાલીસ પચાસ બાવન
હાલો.
બે એ બે લીલા.
ભાઈ
આ કેટલી કીધી?
પંદર પંદર છે
હાલ ની ભેગો કરે હાલ ભાઈ.
હા એમ
કેટલા હતા?
એ એકો એકવી.
એક સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો.
નોટ મૂકી જાય.
હા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
ભલે આવી એક.
એને કહેવાય ને ભાંગી નાખો નોટ ને.
અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અઠ્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન
એ નહીં પછી ઉતરી જાય પછી હું જાય તમ તારે.
સારું છે બસ,
બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન સત્તર અઠ્ઠાવન ઓગણસાઠ હા ઓગણસાઠ રૂપિયા સાઠ એકસો બાર ચાર સાઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ ને ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ પાસઠ
ચોસઠ કરો. પાંસઠ
સારું છે.
આ કેટલી છે?
પાસઠ રૂપિયા એકસો પાસઠ
પંદર જ છે એ.
છાસઠ.
છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એક વાર સિત્તેર
સરસે. અડસઠ. એક વાર સિત્તેર કરો, હાલો આવી જાય. આમ કેમ પડશે એમ ન મળી.
સિત્તેર એ માવાના એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું અઠ્યાસી એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ના એક નેવ્યાસી નેવ્યાસી આપી દો ત્રણ વાર યાર.
એકોતેર. થઈ ગયા નેવ્યાસી.
એંસી રૂપિયા એકસો એકાશી બાસી ત્યાસી સો પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બે દસ સો પંચાવન છન્નું સત્તર આઠ નવ્વાણું બસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા સોળ સોળ ને સોળ પંચાસી
હું ચાર ચાર ક્યાંનું છે મામા? પાકું પાકું હું છું? પાંચ સાત નવ અગિયાર તેર પંદર. બસો સોળ લાખ. હા.
એકતાલીસ એક તો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ.
એકતાલીસ કરો, તેતાલીસ કરો, પિસ્તાલીસ કરો. હાલે ટોપ કોરા છે, ડુંગળીનો માલ છે.
હાલો, સુપર છે.